જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો મિત્રો, હું તમને આજે મારું નવું મકાન એન્ડ જૂનું મકાન, એટલે નવું ઘર એન્ડ જૂનું ઘર તમને હું આજે આજે આ વિડીયોમાં બતાવવાનો છું ભાઈ. તો વિડીયોમાં બનાવી દેજો અને તમને હું બતાવી દઉં, હજી પણ હું બહાર જ ઊભો છું. જુઓ તમે, આ આ છે મારું જૂનું મકાન અને આ છે મારું નવું મકાન. તો મિત્રો, મેં તમને બહારથી નજારો બતાવ્યો છે, જે અંદરનું બધું બાકી જ છે. તો તમને પહેલાં હું મારા જૂના મકાનનો અંદરનો નજારો બતાવું, પછી તમને હું નવા મકાનનો અંદરનો નજારો બતાવવાનો છું. તો વિડીયોમાં બનાવી દેજો. જૂના ઘર આવ્યા છીએ એટલે અમારે જે પહેલાંનું મકાન હતું પુરાનું, તો જો તમે આવું હતું પહેલાં, જો અમે રહેતા અમે લોકો પહેલાં. અને એ આમ કેવું હતું ખબર છે? આ સલંગ હતું. જુઓ કેટલું મોટું સલંગ મકાન છે. એટલે એમાં ત્રણ ભાઈ, ત્રણ ભાઈનું છે મકાન આ. જુઓ તમે આ એમ આ રીતના મકાન હતા. આવી બધા અલગ થઈ ગયા છે, બાકી હવે અલગ માની દીધા, પણ પહેલાં આમ સલંગમાં રહેતા હતા. તો આ અમારું છે અને બાકીનું બીજું છે મારા પપ્પાના ભાઈનું, એ બંને છે, સલંગ છે પણ. તો મિત્રો, મારે એ જ બતાવવું હતું તમને અને જોઈ લીધું. અને તમને બી મારું જે નવું મકાન છે એ બતાવવા જઈ રહ્યો છું, તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, તમે જૂનું મકાન તો જોયું હશે, હવે હું તમને નવું મકાન બતાવવાનું છું મારું. તો જોઈ લો પહેલાં તમે મારું નવું મકાન આવ્યું, આવું જ છે ભાઈ મારું નવું મકાન તો. અને મતલબ એટલું બધું વીઆઈપી પણ નથી, નાળિયેર થાપડાવાળું જ છે ભાઈ. જુઓ તમે ઉપર, વીઆઈપી જ નથી, ધાબુ તો નથી આપણે જોડે, બાકી કાચું પાકું મકાન છે, એમાં રહીએ છીએ અમે. બલકી તમારો પ્યારને સપોર્ટ મળે ને તો આપણે યુટ્યુબના નામથી એક ઘર બનાવવાનું છે. તો ફાઇનલ મેં પહેલાંથી જ ચોપડે ચડાવી દીધું છે, એન્ટ્રી કરી જ દીધી છે, એ વિચારેલું છે. એટલે સપનું છે મારે યુટ્યુબના પેમેન્ટથી જ ઘર બનાવવું એમ છે, એટલે વીડિયો જ બનાવવાનું મેં કોમ ચાલુ કર્યું. તો તમે બધા જ મિત્રો સપોર્ટ કરજો અને ખૂબ આગળ વધારજો. તો મિત્રો, આ તો મારો સ્પેશિયલ મકાનનો વીડિયો, એટલે તમને આ વીડિયો મેં સ્પેશિયલ મારું ઘર બતાવ્યું છે. તો આ વીડિયો આટલો જ ખતમ કરીએ અને મળીએ કાલના વિડીયોમાં. કદાચ તમને મારો આ વીડિયો સારો લાગ્યો તો લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ક્યાં ક્યાંથી જોવો છો વિડીયોને એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. તો મળીએ બીજા વિડીયોમાં એક મસ્ત મજાના કાલના વિડીયોમાં. તો વીડિયો આટલે ખતમ કરીએ. તો જય માતાજી, let's go.